પાણીમાં હજારો પૂરે હાલવું હોય તો માછલી હાલી જાય પણ પાણી પૂરું થાય રણ આવે મરી જાય રણ ઉતરી ન હોગે પણ જેને પાખું છે એને ગમે એટલી નર્મદાયું વાંડ્યું આવે તાપીયું વાડ્યું આવે સિંધુ દંદિયું વાડ્યું આવે જેને હેઠો પગજ નથી મેલવો એને પાંખુથી ઉડીને જ્ઞાન માટે હે અર્જુન તું જ્ઞાની થા કૃષ્ણ કે છે જ્ઞાની છે એ મારો આત્મા છે એટલે તું જ્ઞાની થા જ્ઞાની એટલે કોઈ પુસ્તકનું જ્ઞાન શીખવું એ નહીં અર્જુન તારી આ ચર્મ સક્ષુથી તું મને નહીં જોઈ શક કૃષ્ણ કહે છે તું મારા શરીરને જોઈ શક હિસ તારા ચામડાની આંખું થી મને જો તારે જોવો હોય તો હું તને દિવ્ય દ્રષ્ટિ આપું જ્ઞાન ચક્ષુ એના વડે તું મારું વૈરાટ સ્વરૂપ જોઈ શકે એટલે આ વૈરાટ સ્વરૂપ જોવા માટે હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ જો ને પ્રથમ પહેલું મસ્તક મેલી વળતું લેવું નામ જો ને શું કરવા માથું દેવું પડે છે આટલા માથામાં જન્મ થયા પછી આ જગતનો નાખેલો કચરો ભીર્યો છે આમાં ભગવાન ને રહેવાની જગ્યા જ નથી એમાં ઠાંઈ ઠાંઈ ને એવો કચરો ભીર્યો કાયા વીખ ની વેલડી સદગુરુ અમૃત ની ખાણ જો સદગુરુ મળે તો બી સસ્તા જાણ એટલે આરતી ઉતારી લઉં વારણા ધરુ ચરણ કમળમાં ધ્યાન सदगुरु ने असी सोपता मारू टली गियो देहा भीमान आरती उतारू मारा हरि गुरु संत टेला सर्वे फंद चोरासी ना बंद सदगुरु देवनी आरती सदगुरु ने शोभा हु कहूँ मुक्ति वर्ण न नज़ाये हु से सदगुरु ने शोभा अब आव आसमान अब सूर्य चंद्र આવો બ્રહ્માંડમાં વાવડો ફૂંકાય છે આવી અઢાર ભાર વનસ્પતિ અવનવા અગ્નિત ફળ ફૂલ આપે છે આવી પૃથ્વી એક કણ કણ એક અનેક જણેલ ભગવાન આ કરે છે બ્રહ્માંડમાં પવન ફૂંકાય સૂર્ય ચંદ્ર અગણી તારા મંડળ ગુરુ તેરો પાર ન એવા વારી વારી વારણા એ અલગ ધણીને ઓળખો આવા જમી આસમાન મૂળ વિન્યા બાંધ્યા આવો થંભ આભ ઠેરાયો એવા વારી વારી વારણા વાર ધણીને ઓળખો એને ઓળખવા માટે ગુરુવચનના ના અધિકારી મેલી દેજો અંતરનું માન સદગુરુ ચરણે શીષ નમાવી કરી દેજો તન મન ધન કુરબા સાચી ભક્તિ કરવી હોય તો નગર જો ઉપલક્યા ભગત થવું હોય ને હારી રામની કા કૃષ્ણની છબી લ્યાવવી મેં સાથે ગુરુ કરવાની જરૂર નહીં જઈ દર્શન કરવા હોય તો ત્યાર જ છે અરધી રાતે ઉઠો તોય ત્યાર જ છે દર્શન દેવા વળી તમને છબ કોઈ ન દે કે તું દારૂ પીસ તું લુગાર રમસ તું ખોટું બોલસ તારામાં હજી છઠ્ઠા મસ્કરીની ટેવ છે કોઈ દી ખામીએ ન કાઢે એ ભગવાન પણ એ ભગવાન છે માનવ સર્જિત સાચો ભગવાન નથી સાચો ભગવાન તો જેના હુકમ વિના હાલે નહીં આ પૃથ્વી માથે પાન ભીમ કે તું ભૂલી ગયો મનવા તું હાસુ સમજી ગયો નથી એટલે સદગુરુની શોભા શું કહું મુખ થી વર્ણવી ના જાય કોણાનું વર્ણન કરે આસમાન કોણે કર્યો છે પૃથ્વી કોણે કરી છે આ બ્રહ્માંડમાં પવાન કોણ ફેંકી રહ્યો છે અઢાર બાર વનસ્પતિની અંદર અવનવા ફળફૂલ કોણ આપી રહ્યો છે આ એક બીજના ના એક કણના અનેક કણ કોણ આપી રહ્યો છે થાકી જાય મન બુદ્ધિ સદ્ગુરુની શોભા હું કહું મુખથી વ્રણવી ન જાય શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે જેના વેદ વિમલ ગાય આરતી ઉતારું મારા હરિગુરુ સંત ટાયા સર્વે ફંદ સદગુરુ દેવની આરતી સદગુરુ સમજાવ્યું શાનમાં સમજાવી સગડી રીત જાગ્રત સ્વપન સુસુપ્તિ મને દેખાડ્યું તુર્યાતીત અત્યારે આપણી જાગ્રત અવસ્થા છે

ફૂતા ભેગું તરત દરેક ને સ્વપ્ન અવસ્થા ચાલુ થાય સુઈ ગયા પછી બધા ને સ્વપ્ન ચાલુ થાય જાગ્રત અવસ્થા વહી ગઈ પોતે વયો ગયો નથી પોતે સ્વપ્ન અવસ્થામાં ગયો આવું જોયું નામ થયું સપનામાં અને જ્યાં લગી સપનું હાલતું હોય ત્યાં લગી કોઈને ખબર નથી પડતી કે આ સપનું છે સત્ય જ લાગે સત્ય જ લાગે સત્ય જ લાગે ખોટું કઈ પડે જાગ્યા કઈ અરે આ તો બધું સપનું હતું એ મટણ આ જિંદગી આપણે જીવી રહ્યા છીએ ને એ અટણ સત્ય જ લાગે છે સત્ય જ લાગે છે ખોટું કઈ પડે છે આ સપનું પૂરું થઈ રહે ભાઈ પ્રાણીયા ભજી લે કીર્તાર આ સપનું છે સંસાર સદગુરુએ સમજાવ્યું શાનમાં સમજાવી સગડી રીત આ જાગ્રત અવસ્થા હોઈ ગયા પછી જાગ્રત અવસ્થાનો લય થાય છે અને જાગ્યા પછી સ્વપ્ન અવસ્થા વહી જાય છે સ્વપ્ન જાગી ગયા કેડે સ્વપ્નના ચિંચિનેરી થોડીક વાર તો નજર દેખાય કે ગદનું આવું જોયું સપનું વ્યુગ્યું પોતે નથી વયોગ્યો પોતે જાગ્રત અવસ્થાનો સાક્ષી સ્વપ્ન અવસ્થાનો સાક્ષી અને આખી રાતમાં માણસને બે થી અઢી કલાક સુસુપ્તિ અવસ્થા આવે સાચી નિંદ્રા સીધો શ્વાસ નાભીએ જાય નાભીએથી પાછો વળે સીધો શ્વાસ નાભીએ જાય નાભીએથી પાછો વળે નાકોડા ગાજવા માંડે નાકના બરબડિયા બોલવા માંડે મોઢેથી લાળું હાલી જાય સુસુપ્તિ અવસ્થા બે અઢી કલાક આ સાચી નિંદ્રા આવે દરેક ને અને જાગ્યા પછી એટલું જ બોલી હગાય ઓ હો હો સારું કઈ ભાન જ ન રહી કઈ ખબર જ ન રહી કઈ ખબર ન રહી એવું તો એ જાણે જ છે જાગ્રત અવસ્થાને જાણનારો તું એનાથી જુદો છો સ્વપન અવસ્થાને જાણનારો તું એનાથી જુદો છો સુસુપ્તિ અવસ્થાને જાણનારો તું એનાથી જુદો છો છેલ્લી તુરિયા અવસ્થા ધ્યાનમાં બેઠા ધ્યાનની એકાગ્રતા લાગી સમાધિની શરૂઆત થઈ શરીરનું ગુરુત્વાક્ષણ છૂટ્યું આ કમળમાંથી આ કમળમાં ગયો ને આ કમળમાંથી આ કમળમાં ગયો ને ન્યાવો આનંદનો અનુભવ થયો સમાધિ થઈને મટી ગઈ કેટલાય સમાધિઓ કરી કરી અને જિંદગી ભર એવા ને એવા છે એ સમાધિ નથી હું દાદી છે સમાધિ જિંદગીમાં એક જ ફેરે થાય છે એક જ ફેરે સદગુરુ ને ચરણે ગયા પછી સમાધિ થાય છે અને જિંદગી ભર ઉતરતી નથી એ કઈ સમાધિ જાગીને જોઉં તો જગત દિશે નહીં ઊંઘમાં અટપટો ભેદ પાસે

પાણી તું ભૂમિ તું ભૂદરા વૃક્ષ થઈ ખીલી રહ્યો આકાશે વિધવિધ રચના કરી અનેક રસ લેવાને ને થકી જીવ થયો હિજ આશે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપે અનંત પાસે વેદ તો એમ વધે અને સુરતી સમૃદ્ધિ પણ સાખ દે કે કનકને કુંડળમાં ભેદ નોયે ઘાટ ઘડ્યા પછી નામ રૂપ રૂપવા અંતે તો હેમનું હેમ હોય આટલી વાત છે ઘડ્યા હોનું હતું ઘડ્યા પછી હોનું જ છે ઘરેણામાં ડાળે મૂળે હોનું જ છે ઘાટ ગાળી નાખ્યા કેળે આ ઉત્પત્તિ પર લઈ ઘાટને ને છે હોના ને નહીં હોનું ત્રણેય કાળમાં હોનું છે થાવું મટવું કેને છે આ ઘાટ વાત એટલી છે ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જૂજવા અંતે તો એમનું એમ હોય પણ વાંદર લોચો ક્યાં પડ્યો આ ગ્રંથોએ ગરબડ કરી વાત નો કરી ખરી ખટ શાસ્ત્રના ના મતા માહો માય ખાધી ખતા એકનું થાપ્યું બીજો હણે એનાથી અદકું પોતાને ગણે અખા આજ છે અંધારો કુવો અને આ કજીઓ ફાયર પાડીને કોઈ નથી મૂવો તો આ સારે અવસ્થાને જાણનારો જે સાક્ષી છે એ જાણવા વાળાને જાણવો સદ્ગુરુ આ ત્રણે સારે અવસ્થાને જે જાણનારો છે ને સદ્ગુરુ એને ઓળખાવે છે તો હા અલા સદ્ગુરુએ સમજાવ્યું સાનમાં સમજાવી सगळी રીત જાગ્રત સ્વપ્ન સુષુપતિ મને દેખાડ્યું તુરિયા તિત તુરિયા તિત લે બધી જાણારો બધાઈ થી પર મહાનુ bhave એવી મેર કરી આપ્યા સુખ અપાર અંતરચક્ષુ મારા ઉઘડ્યા મને ભાષ્યો સબ બ્રહ્માકાર હું હતી જન્મની આંધળી મારા ગુરુજીએ આપી મને આંખ સદ્ગુરુ શબ્દનું આંજણ આંલતા મારી મટી ગઈ સરવે અખે આ પદ અવલોક્યું અખે આ પદ અવલોક્યું ખરી સદગુરુ ની ખોજ અંતર જામી વાલો આત્મા વાલો વિલશે